श्री गोवर्धन नाथ की जय हो। श्री गोकुलनाथ जी विरचित श्री हरिराय जी महाप्रभु जी प्रणीत 252 वैष्णवन की वार्ता। तामें क्रमांक तीसरो चाचा हरिवंश जी को जो अधूरो हतो, सो आखिरी प्रसंग के साथ आज वार्ता विराम पामेगो। वार्ता प्रसंग 14वों, ये प्रसंग हू श्री हरिराय जी आप जनावत है। और एक समय श्री गोकुलनाथ जी और श्री घनश्याम जी ये दो भाई बैठे आपुस में वार्ता करत हते। ઘનશ્યામજી સૌથી નાના, શ્રી ગોકુલનાથજી ચતુર્થ લાલન અને શ્રી ગુસાઈજી આ લીલા કરી ગયા છે, એનું સ્મરણ રાખવું. તાહી સમય ચાચા હરિવંશજી શ્રી ગોકુલનાથજી કે દર્શન કો बैठक में आए। तब चाचा जी दंडवत करी के श्री गोकुलनाथ जी सो श्री घनश्याम जी सो कहे, बावा, और वार्ता कहाँ कहत हो, अब अपनी पोथी समारो। सो ये दो भाई चाचा हरिवंश जी के बचन उपदेश करी मानत भए। सो दूसरे दिन ते श्री गोकुलनाथ जी और श्री घनश्याम जी श्री भागवत की टीका श्री सुबोधिनी जी श्री गुसाई जी कृत टिप्पणी यह अहर्निश वाचते और हरिवंश जी पास बैठे सुनते। આ પ્રસંગમાં જેવી રીતે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આપનું લીલા પ્રવેશ થવું એ પહેલાં શ્રી ગોવર્ધનનાથજી પાસે એવું માગી લેવું કે દમલાજી ભૂતલ પર રહે, અને એ જ દમલાજી આવી જ રીતે એક વખત વલ્લભના આસુર વ્યામોહ લીલા પછી જ્યાં શ્રી ગુસાઈજી આપ બેઠકમાં બિરાજેલા હતા, જેવી રીતે અહીંયા ગોકુલનાથજી, તેવી રીતે ત્યાં શ્રી ગુસાઈજી આપ બેઠકમાં બિરાજેલા હતા અને વૈષ્ણવ સાથે આનંદ અને હાસ્યામૃત કરી રહ્યા હતા. તે વખતે ત્યાં દમલાજી આવ્યા અને દમલાજીએ જે વચન કહ્યા કે બાબા યે માર્ગ તાપ ક્લેશ કો માર્ગ હૈ, તો એ શબ્દો શ્રી ગુસાઈજીએ ત્યારે કહ્યું કે આ આપ નથી કહી રહ્યા, પણ આપના હૃદયમાં બિરાજમાન આચાર્ય ચરણ એટલે કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કહી રહ્યા છે. અમે જરૂર માનીશું આ વાતને. એવી જ રીતે અહીંયા શ્રી ગુસાઈજીનો પણ એ જ ભાવ હતો કે અમે જ્યારે લીલા કરી જઈએ ત્યારે અમારા લાલન પ્રત્યે એમને પણ મમત્વ હોય, શ્રી ગોકુલનાથજીથી લઈને સાથે લાલનો પ્રત્યે. એટલે એમને પણ લીલા થયા પછી જે એ બાળકોને અસ્વસ્થતાનો અનુભવ થવાનો જ છે, કારણ કે ત્યાંનું જે વાતાવરણ હતું ગોકુલનું અને જે નિકટપણું હતું લાલનશ્રીઓ સાથેનું, એનું થોડું સ્મરણ કરો તો પણ તમને રોમાંચ થશે વૈષ્ણવો. એ હમણાં જ એક પ્રસંગ આવશે કે આવી ગયો જેમાં એનું વર્ણન આવી ગયું. ના, આજે જ આવશે એ પ્રસંગ, આજે ના ગઈકાલે આવ્યો, મને જે બરાબર યાદ નથી રહ્યું, પણ જે પરિક્રમા કરવા માટે એક વૈષ્ણવ વ્રજમાં કંઈક એ કમાવા અર્થે આવે છે અને તે વખતે તે સર્વપ્રથમ ગોકુલ જાય છે અને શ્રી ગોકુલમાં આ 2 દિવસ થયા વાતને પોસ્ટ બુકે 252ની જે વાર્તા જે છે તેમાં, અને દ્રવ્ય પણ એમને જરૂરી હોય છે એટલે એ કામ ધંધો કંઈ મળી રહે એ ભાવ સાથે નાથ શ્રીનાથ દ્વાર એટલે કે પહેલાં તો ગોકુલ જાય છે. તો ગોકુલમાં તે વખતે કોઈ બીજી માનવ વસ્તી જ નહોતી. આજે ગોકુલમાં શ્રી ગુસાઈજી આપ બિરાજતા અને આપના સાત લાલન બિરાજતા અને આપના સાતે લાલાનો એમાં સર્વપ્રથમ મોટા સૌથી જ્યેષ્ઠ ગિરધરજી આપ હંમેશા આપના માથે પધરાવેલા મથુરાધીશજીનું સેવાનું કાર્ય કરતા. પછી ગોવિંદરાયજી આપને માથે વિઠ્ઠલનાથજી પધરાવેલા છે ગૌર સ્વરૂપ બંને હાથે કમર ઉપર, અને સાથે શ્રી યમુનાજી છે. એ અલગ અલગ પ્રગટ થયા હતા પણ સાથે બિરાજે છે. યમુનાજીની જ એવી ઈચ્છા હતી કે હું ત્યાં વિઠ્ઠલનાથજી સાથે બિરાજું. અને વિઠ્ઠલનાથજીનું સ્વરૂપ તો ત્યારે પ્રગટ થયું હતું જ્યારે આપ શ્રી ગુસાઈજી પ્રગટ થયા. એ વખતે કોઈ રામાનંદી સંન્યાસીને મળ્યું અને સ્વરૂપે જ આજ્ઞા કરી કે મને મહાપ્રભુજીના ઘરે લઈ જાઓ એ. અને પછી ત્રીજા લાલન ત્યાં બિરાજે છે એ બાલકૃષ્ણજી, શ્રીમદ વલ્લભ વિઠ્ઠલ ગિરિધર ગોવિંદરા શ્રીમદ બાલકૃષ્ણ. બાલકૃષ્ણજીને પાસે દ્વારકાધીશજીનું સ્વરૂપ છે અને શ્રી ગોકુલનાથજી પાસે સાક્ષાત શ્રી ગોકુલનાથજીનું સ્વરૂપ છે અને રઘુનાથજી પાસે શ્રી ગુસાઈજીએ પધરાવેલું શ્રી ગોકુલ ચંદ્રમાજી છે, વેણુધારી એકલું સ્વરૂપ છે. યદુનાથજી પાસે બાલકૃષ્ણજી છે અને રઘુનાથજી પાસે મદન મોહનજી છે, બે સ્વામીનીજી સાથે. જેવી રીતે શ્રી ગોકુલનાથજી પાસે જે સ્વરૂપ છે ગોકુલનાથજીનું, એમાં પણ બે સ્વામીનીજી, ચંદ્રાવલીજી અને સ્વામીનીજી રાધાજી. તો આ જ આટલું જ ત્યાં રહેવાનું હતું, બીજા કોઈ ન હતા. એવું આ વૈષ્ણવે જોયું કે ગોકુલમાં હું કેવી રીતે ઉપાર્જન કરી શકું, ગોકુલના શ્રી ગુસાઈજીના ઘરનું તો હું લઉં નહીં, એટલે ઉપાર્જન માટેના ભાવથી જતીપુરા એટલે નાથ દ્વાર, શ્રીનાથજી દ્વાર આવ્યા. ત્યાં જોયું તો ત્યાં પણ ફક્ત ગોકુલના શ્રીનાથજી બાબાના જ સેવકો અને તે બધા હતા, એટલે ત્યાં પણ કંઈ સંભવ ન હતું, ત્યાં પણ કોઈ ઉપાર્જન થઈ શકે એવું ન હતું, કારણ કે એમનું લેવાય નહીં. અને પછી એણે ભિક્ષા માગવાનું ને જે હોય. પણ મૂળ વાત આ છે કે ગોકુલમાં તે વખતે માનવ વસ્તી નહોતી અને શ્રી ગુસાઈજીને લીલા થયા પછી લાલાનોની માનસિક સ્થિતિ શું થશે, વિરહ શું થશે એની જાણ હતી. અને એટલે જ આપે આવી રીતે ચાચા હરિવંશજી આવીને જે બરજ્યા એ બરજવું અને આ શબ્દો વાપરવા એ શ્રી ગુસાઈજીનું જ આવેશનું પરિણામ હતું. આવીને તરત જ કહ્યું, જેવી રીતે શ્રી ગુસાઈજી કહી શકે. જે ફરી કહું, બાવા ઓર વાર્તા કહા કહા તો હો, અબ અપની પોથી સમારો. એટલે આ બાવા એ પણ ના કહી શકાય હરિવંશજીથી, કારણ કે હરિવંશજી તો જાણે છે કે આ તો વલ્લભ આચાર્ય છે, આચાર્ય વલ્લભકુલ બાલક છે, એમને બાવા કહેવાનો અધિકાર, બાવાનો અધિકાર ફક્ત આજે તો જો કે બધા બોલે છે એમાં ચાલે છે, ભૂલ છે. અમારા આચાર્ય ચરણ પણ અમને કહે છે, અમારા ગુરુ, કે ન કહેવાય બાવા, એ તો અમે કહીએ અમારા લાલનને બાવા, અમને જ અધિકાર છે આવો, પણ ચાલે છે. તો આ બાવા શબ્દથી જ પ્રમાણ થાય છે કે શ્રી ગુસાઈજીનો આવેશ હતો અને માન્યા પણ ખરા એ જ વખતે બહુ, કારણ કે એમને જેમ ગુસાઈજીને જાણ થઈ ગઈ કે આ આપ નથી બોલ્યા પણ આ શ્રી આચાર્યજી બોલ્યા છે મહાપ્રભુજી, એવી રીતે અહીંયા ચોખવટ નથી કરી, પણ એ તરત જ અને આવી ગયા. જેમ કે ગુસાઈજી કોઈ આજ્ઞા કરે એવી જ રીતે આપે આજ્ઞા માની લીધી. અને સો એ દો ભાઈ ચાચા હરિવંશ जी के बचन उपदेश करी मानत भये। सो दूसरे दिन ते श्री गोकुलनाथ जी और श्री घनश्याम जी भागवत की टीका श्री सुबोधिनी जी श्री गुसाई जी कृत टिप्पणी यह अहरनिश वाचते और हरिवंश जी पास बैठे सुनते। ऐसे अहरनिश रसावेश में रहते और ताहि के भाव को विचार करते। यों करत जहाँ कहूँ न समझी परे तो श्री घनश्याम जी श्री गिरधर जी पास जाई के पूछते। तब प्रथम श्री घनश्याम जी सो श्री गिरधर जी ने પૂછ્યો, જો બાબા, એટલે મોટા હોય ને એ નાનાને બાબા કહે, એટલે ગુસાઈજી જેમ પોતાના લાલાને બાબા કહે એવી રીતે અહીંયા ગિરધરજી જ્યેષ્ઠ છે, એટલે એમનાથી નાના જે છે ભ્રાતાશ્રીઓ એમને બાબા કહી શકે. જો બાબા અબ યહ દેખત હો યહ કહી રહે और વા સમય શ્રી ગિરધરજી કો અશ્રુપાત હોઈ આએ. શ્રી ગુસાઈજીનું વિરહ, ગુસાઈજીનું લીલામાં પ્રવેશ કરવું એની શું સ્થિતિ છે એનું અહીંયા થોડુંક વર્ણન છે, પણ તો એ હૃદયને દ્રવીભૂત કરી દે એવું છે. ઘનશ્યામજી સો શ્રી ગિરધરજીને પૂછ્યો, જો બાબા અબ યહ દેખત હો યહ કહી રહે और વા સમય શ્રી ગિરધરજી કો અશ્રુપાત હોઈ આએ, રડવા લાગ્યા. પ્રભુન કો સ્મરણ હૃદયાવેશ ભયો, એટલે કે પ્રભુને એટલે શ્રી ગુસાઈજીનું સ્મરણ હૃદયમાં થઈ આવ્યું. સો એક મુહૂર્ત લો કછું દેહનું સંધાન ન રહ્યો. એક મુહૂર્ત એટલે તો 3 કલાક થાય, 3 કલાક સુધી આ દેહનું સંધાન ન રહ્યું. પાછે શ્રી ઘનશ્યામજી કો ઉત્સંગ મેં બેઠારી મુખ ચૂમી કે. આ જે ઘનશ્યામજી છે એ સૌથી નાના લાલન છે, એ વખતે બાળક હતા. શ્રી ગુસાઈજીએ જે બીજા લગ્ન કર્યા અને પછી જે થયા તે ઘનશ્યામજી બાળક હતા અને એમને ગિરધરજીએ ભાઈ નહીં પણ પુત્ર તરીકે અને ખાસ તો ગિરધરજીના વહુજીએ એમને પોતાના જ બાળક તરીકે વહાલ સાથે ઉછેર્યા હતા. આ એ ઘનશ્યામજી કો ઉત્સંગ મેં એટલે ખોળામાં બેસાડી મુખ ચૂમી કે કહ્યો, જો તુમ દેખત હતે. તબ શ્રી ઘનશ્યામજી શ્રી ગિરધરજી સો કહે, જો શ્રી વલ્લભ દાદા દેખત હે.
એટલે વલ્લભ નામ છે ને એ શ્રી ગુસાઈજીએ પાડેલું છે શ્રી ગોકુલનાથજીનું. એટલે ગિરધરજી અને સર્વ ઘરના વૈષ્ણવ બાળકો એ ગોકુલનાથજીને વલ્લભ કહીને બોલાવતા, કારણ કે શ્રી ગુસાઈજી પણ વલ્લભ કહીને બોલાવતા શ્રી ગોકુલનાથજીને. અને શ્રી ગુસાઈજીએ નામ પણ વલ્લભ પાડ્યું છે જે રીતે જન્મપત્રિકામાં. પરંતુ આ જે નામ છે ગોકુલનાથજી, એ પેલી કૃષ્ણદાસી હતી એનો મનોરથ હતો, એટલે પછી જગવિખ્યાત શ્રી ગુસાઈજીના આશીર્વાદથી એ નામ થયું. પણ ઘરમાં તો શ્રી ગોકુલનાથજીને બધા શ્રી વલ્લભ કહીને બોલાવતા. તેથી શ્રી ગિરધરજીએ કહ્યું, જો શ્રી વલ્લભ દાદા દેખત હે. યહ બચન સુની કે શ્રી ગિરધરજી શ્રી ઘનશ્યામજી ઉપર બહોત પ્રસન્ન ભય. પાછે જો કછુ <clears throat> શ્રી ઘનશ્યામજી પૂછન આવતે તાકો અભિપ્રાય આછી ભાંતિ સમુજાઈ કે ગિરધરજી શ્રી ઘનશ્યામજી સો કહેતે. એટલે આજે ઘનશ્યામજી ગિરધરજી પાસે આવીને પૂછતા ત્યારે પ્રથમ ઘનશ્યામજી સો શ્રી ગિરધરજીને પૂછ્યો, અબ યહ દેખત હો યહ કહી રહે. એટલે આમાં જે શ્રી ગોકુલનાથજી અને શ્રી ઘનશ્યામજી શ્રી ભાગવતજીની ટીકા શ્રી સુબોધિનીજી શ્રી ગુસાઈજી કૃત ટીપની અહર્નિશ વાંચતે, એટલે નિયમથી વાંચતા, અને હરિવંશજી આપ બેસીને સાંભળતા અને રસાવેશમાં રહેતા અને તે ભાવનો વિચાર કરતા. એટલે યુગલ સ્વરૂપની જે લીલાનું શ્રી મહાપ્રભુજીએ કૃપા કરીને જે વર્ણન કર્યું છે તે ભાવમાં રસાવેશમાં રહેતા. યો કરત જહાં કછું ન સમજી પરે તો શ્રી ઘનશ્યામજી શ્રી ગિરધરજી પાસ જાય કે પૂછતે. અને જ્યારે ઘનશ્યામજીને એમ થાય કે ના, મને આમાં સમજ ના પડી, જે આ સુબોધિનીજીની ટીકાનું વર્ણન શ્રી ગોકુલનાથજીએ કર્યું એમાં, ત્યારે પ્રથમ ઘનશ્યામજી શ્રી ગિરધરજીને પૂછ્યું કે બાબા અબ યહ દેખત હો યહ કહી રહે. સો વા સમય ગિરધરજી કો અશ્રુપાત હોઈ આએ. પ્રભુન કો સમય હૃદયાવેશ ભયો, સો એક મુહૂર્ત લો કછુ દેહાનુસંધાન ન રહ્યો. પાછે શ્રી ઘનશ્યામજી કો ઉત્સંગ में बैठारी મુખ ચૂમી કે કહ્યો, તુમ દેખત હતે. તબ શ્રી ઘનશ્યામજી શ્રી ગિરધરજી સો કહે, શ્રી વલ્લભ દાદા દેખત હૈ. તો યહ વચન સુની કે શ્રી ગિરધરજી શ્રી ઘનશ્યામજી ઉપર બહોત પ્રસન્ન ભય. આનો ભેદ તો હવે હરિરાયજીએ આપે જ આ પ્રસંગનું વર્ણન કર્યું છે, એટલે આપે ભાવ પ્રકાશ નથી કર્યો. પણ શ્રી વલ્લભ દાદા દેખત હે એવું શબ્દ સાંભળતા એવું લખ્યું છે, યહ બચન સુની કે.
यह વચન સુની કે શ્રી ગિરધરજી શ્રી ઘનશ્યામજી ઉપર બહોત પ્રસન્ન ભય. તો આ કેમ પ્રસન્ન થયા? વલ્લભ દાદાનું નામ સાંભળીને. વલ્લભ એટલે શ્રી ગોકુલનાથજીનું નામ સાંભળીને. એ સમજાયું નથી મને, એટલે ક્ષમા કરજો. પણ આ સાથે એક પ્રસંગ મને સ્મરણ થાય છે કે શ્રી ગોકુલનાથજીનું સામર્થ્ય એ સાતે લાલનોમાં સૌથી વિશેષ હતું. એ પ્રમાણ તો બે વખત મળે છે. એક તો કોઈ જગન્નાથજીની યાત્રાએ જઈ રહ્યા હોય છે શ્રી ગુસાઈજી આપ દેવી જીવોને અંગીકાર કરવા માટે, એ નિમિત્તે, જગન્નાથજીના દર્શનના નિમિત્તે. એક સાથે વૈષ્ણવ પણ હોય છે અને એ પૂછે છે કે ગોકુલનાથજી તો આવું વૈષ્ણવો જે આવે એમને તો લાભ આપે જ છે, પણ કોઈ બહારથી બીજું આવે બ્રાહ્મણ તો એને પણ દાન બહુ કરે છે. અને એમ કરીને અમુક એવી વાતો કરી અને પછી એમ બી કહે છે કે અમને તો એવું પણ સાંભળવા મળ્યું છે કે એ ઈશ્વર પણ છે ગોકુલનાથજી, શું સાચી વાત છે? આવું શ્રી ગુસાઈજીને પૂછેલું એ વૈષ્ણવને. એ પ્રસંગ જ આવશે, 252માં જ આવશે. ત્યારે શ્રી ગુસાઈજીએ કહ્યું હતું કે હા, પણ એટલી ગૂઢ રીતે કહ્યું હતું કે કંઈ આગળ પાછળ કંઈ વિશેષ શબ્દ નહીં, એટલું જ કહ્યું હતું કે હા, એ તો એવા જ છે. આ એક જ વાક્ય કહીને આપણે ઘણું બધું કહી દીધું હતું. અને એ પ્રમાણ ક્યારે મળ્યું? જ્યારે શ્રી ગુસાઈજીએ આપે લીલા કરી અને એક વૈષ્ણવ, એ પણ પ્રસંગ આવશે, અને એક વૈષ્ણવને આ લીલાથી સહન ના થઈ અને શ્રી ગોકુલ જ્યાં આવીને કાયમ શ્રી ગુસાઈજીના દર્શન કરતો એ જગ્યા ખાલી જોઈ અને હૈયામાં એટલી બધી વેદના થઈ કે એનું રડવાનું શરૂ થયું, તો એ કલ્પાંત કરવા લાગ્યો, એ ચૂપ જ ન થાય. અને એ વખતે શ્રી ગોકુલનાથજીએ એવી કૃપા વિચારી કે આપે જ આપના શ્રી અંગ જે આપનું સ્વરૂપ છે એને પરિવર્તિત કરી અને આપ શ્રી ગુસાઈજીના સ્વરૂપે પ્રગટ થઈ ગયા. અને એ વખતે આ વૈષ્ણવને એ દર્શન કરાવી અને પ્રતીતિ કરાવી કે અમે ભૂતલ પર જ છીએ, એટલે આપ એક સ્વરૂપે આપ શ્રી ગુસાઈજી જ છો એ પ્રમાણે થયું. એટલે કદાચ બની શકે કે ગિરધરજી એટલે જાણે છે આ સ્વરૂપને, એટલે તો પ્રસન્ન થયા. પાછે જો કછું શ્રી ઘનશ્યામજી પૂછન આવતે તાકો અભિપ્રાય આછી ભાંતિ સમુજાઈ કે શ્રી ગિરધરજી શ્રી ઘનશ્યામજી સો કહતે और આજ્ઞા કરતે જો યહ વલ્લભ બિના કોણ દેખે. જોયું, એટલે જાણે જ છે કે આ કોણ છે, અમારે શ્રી ગુસાઈજી જ છે અમારે પાસે. સો એ આજ્ઞા કરતે જો યહ વલ્લભ બિના કોણ દેખે. વલ્લભ બિના એટલે ગોકુલનાથજી બિના. વલ્લભ વલ્લભ કે એટલે હવે યાદ રાખવાનું કે આ શ્રી ગોકુલનાથજીનું નામ શ્રી ગુસાઈજીના ઘરમાં શ્રી વલ્લભ ધરેલું છે, એટલે બધા વલ્લભ કહીને બોલાવતા. યહ શ્રી ગોકુલનાથજી એકાંત બેઠે ચાચા હરિવંશજી આગે કહે.
सो एक समय श्री गिरधर जी के वचन श्री बालकृष्ण जी ने सुने। तब एक दिन श्री गोकुलनाथ जी के पास श्री बालकृष्ण जी कथा होत समय आए। तब श्री बालकृष्ण जी श्री गोकुलनाथ जी सो कहे, जो श्री वल्लभ, तुम मोको श्री सुबोधिनी जी सुनाओ। तब श्री गोकुलनाथ जी ने श्री बालकृष्ण जी सो कही, जो दादा आप बड़े हो। એ વખતે જે આગળ સંભળાવતા હતા એમાં ઘનશ્યામજી હતા અને આની પહેલાં રઘુનાથજી હતા, એટલે એ નાના થયા શ્રી ગોકુલનાથજીથી. પરંતુ હવે તો બાલકૃષ્ણજી તૃતીય લાલન છે અને ગોકુલનાથજી ચતુર્થ લાલન છે, એટલે મોટાની પાસે તો કેવી રીતે એવી રીતે બોલાય? એટલે કહ્યું કે તબ શ્રી ગોકુલનાથજીને શ્રી બાલકૃષ્ણજી સો કહી, જો દાદા આપ બડે હો, સો તુમ બડે આગે મેં કેસે કહું? એટલે મોટાની આમન્યા વલ્લભકુલ બાળકોમાં એ સમયે જે સ્થિતિ હતી એ એટલી બધી અલૌકિક હતી કે નાના ભાઈ મોટા ભાઈની આગળ એ જે વિવેક રાખતા, આ એ પ્રસંગ છે. અને આવો બીજો બી એક પ્રસંગ છે કે શ્રી ગોકુલનાથજીને યજ્ઞ કરવાની બહુ ઈચ્છા થઈ અને એમને અંદરથી એવો ભાવ આવ્યો કે યજ્ઞ કરવું જ છે, પણ જે નિયમ છે શ્રી ગુસાઈજીનો સ્થાપેલો કે અમે ના હોઈએ તો તમારાથી મોટા જ્યેષ્ઠ ભાઈને પૂછીને કરવું. અને એટલા માટે આપે ગિરધરજી પાસે આવીને વિનંતી કરી કે દાદાભાઈ, મારે યજ્ઞ કરવો છે, હું કરું? તો એક જ વાક્યમાં કહ્યું કે નથી, યજ્ઞ નથી કરવાનો. એટલે ગોકુલનાથજી જે પાછા વળ્યા અને જે આજ્ઞા માટે વિનંતી કરી હતી એમાં સફળતા ન મળી, એટલે ત્યાં પેલી કૃષ્ણદાસી મળી, જેનાથી ગોકુલનાથજી પ્રગટ થયા પહેલાં ગર્ભમાં હતા આપના માતાજીના, રૂકમણી બહુજીના, ત્યારે જે લીલા થઈ હતી કે અત્યારે મુહૂર્ત સારું નથી, પછી સારું છે, એ કૃષ્ણદાસી કે જેણે પૂછ્યું કે કેમ તું આપ ઉદાસ છો? ગોકુલનાથજીને પૂછ્યું. મા સમાન એમની એજ છે અને એવા જ ભાવ સાથે એ લાભ લે છે કાયમ ગોકુલનાથજી માટે. એટલે ગોકુલનાથજીએ કહ્યું કે હા, હું આજ્ઞા માટે ગયો હતો, પણ મને ના પાડી દીધી. તો કૃષ્ણદાસીએ પણ જાણે આજ્ઞા કરી હોય એવી રીતે જ કહી દીધું કે ના થાય બાવા, અહીંયા વ્રજમાં કોઈ યજ્ઞ ન થાય, કેવા નિર્દોષ નાના નાના જીવો એમાં આની આહુતિ થઈ જાય. આ વાતનો પ્રમાણ છે કે ત્યાં મોટાની આજ્ઞા, ગોકુલનાથજી આપ આટલા સામર્થ્યવાન કે જેનો મહિમા સર્વ કોઈ જાણી ગયા છે, અને તે વખતે બધા ભ્રાતાશ્રીઓ પણ જાણી ગયા હતા છતાં પણ આજ્ઞા તો જે દાદાભાઈની લેવા જવી જ જોઈએ અને ના પાડી તો ન જ કર્યો. એવી રીતે અહીંયા આપ કહી રહ્યા છે શ્રી બાલકૃષ્ણજીને કે તુમ બડે આગે મેં કૈસે કહું. તબ શ્રી બાલકૃષ્ણજીને શ્રી ગોકુલનાથજી સો કહ્યો, યામે તુમકો કછું બાધા નાહી. આજ્ઞા કરે પછી વાંધો નહીં, અમે આજ્ઞા કરીએ છીએ, તમે કહો. તાસો તુમ મોકો કથા અવશ્ય સુનાઓ. પાછે શોભા બેટી મુખ્ય શ્રોતા और श्री बालकृष्ण जी, श्री घनश्याम जी इतने जने एकांत बैठी के कथा श्री गोकुलनाथ जी के श्री मुख ते सुनते, ता ठौर दोई वैष्णव जान पावते। સો એક તો ચાચા હરિવંશજી ઓર એક નિહાલચંદભાઈ, આ બે વૈષ્ણવની જ અંદર પ્રવેશ થઈ શકતો, બીજા કોઈનો નહીં. इतने आगे श्री गोकुलनाथ जी कथा अपनी बैठक में बैठी के कहते, सो निहालचंद भाई या कारण सो कथा में जान पाते। જો નિહાલચંદ એટલે આપણા કૃષ્ણ ભટ્ટ સાથે હતા ઉજ્જૈનવાળા. निहालचंद ने कृष्ण भट्ट पास बहुत बार कथा सुनी है और कृष्ण भट्ट, चाचा हरिवंश जी और निहालचंद भाई इन तीनों जने श्री गुसाई जी के श्रीमुख के कथा सुनी के पाछे आपुस में बैठी के श्री सुबोधिनी जी को विचार करते, वाही के रस में छके रहते। तासो निहालचंद भाई श्री गोकुलनाथ जी की कथा में चाचा हरिवंश जी की आज्ञा ते जान पावते। पाछे श्री गोकुलनाथ जी इन आगे कृपा करी के कथा कहते और श्री गुसाई जी के पाछे हरिवंश जी सर्व छोरी के श्री गोकुल बास कर्यो। सो श्री गोकुलनाथ जी के श्री मुख सो श्री सुबोधिनी जी सुनते, ताके रस में अहर्निश मगन रहते। सो ये हरिवंश जी प्रभुन के ऐसे कृपा पात्र भगवदीय हते, ताते इनकी वार्ता कहाँ ताई कहिए। તો આ સાથે આ પ્રસંગ ત્રીજો ક્રમાંક જે છે અહીંયા વિરામ પામ્યો. હવે આવતીકાલથી ગુસાઈજીના સેવક મુરારીદાસ સૂર્યદ્વિજ બ્રાહ્મણ, પૂર્વ ભારતના રહેવાસી, તેમની વાર્તાનો ભાવ, તેમની વાર્તા શરૂ થશે. એ સાથે જ દ્રઢ ઇન ચરણન કેરો આશ્રયનું એક આવી રીતે વાંચી લઈએ. દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સગ જગ માજુ અંધેરો. અને સાધન નહીં યા કલી મેં જાસો હોય નિવેરો, સુર કહા કહે દ્વિવિધ આંધળો બિના મોલ કો ચેરો. આ જે આશ્રયના પદમાં મૂળ લાભ છે એ બે છે. એક તો વલ્લભનો આશ્રય, એ જ ભાવ રાખવો કે સૌ શક્તિનો ખજાનો શ્રી વલ્લભને માનો, સૌ શક્તિનો ખજાનો વલ્લભને એક માનો, વીજળીનું ઘર એ છે ત્યાંથી બધાય લે છે. આખી પુષ્ટિ સૃષ્ટિ જેમ એમના પુત્ર શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ છે, તો પણ સૌ વીજળીનું ઘર એ છે, એ એટલે કોણ? વલ્લભ છે. વીજળીનું ઘર એ છે, ત્યાંથી બધાએ લે છે પ્રકાશ સૌ દીવાનો, શ્રી વલ્લભને એક માનો, પ્રકાશ સૌ દીવાનો. દીવાનો એટલે જે દીવો જળાવે એમાં જે પ્રકાશ થાય એ બધાનું જે મૂળ છે, એ વીજળીનું ઘર કયું છે? તો કે છે કે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી છે. એટલે આ આશ્રયના પદનો આ એક ભાવ છે ધોળમાં, એટલે મેં કહ્યું કે સૌ શક્તિનો ખજાનો મહાપ્રભુજીને માનો. અને આ ભાવ આવશે તો અન્યાશ્રય જતો રહેશે. તો મને કોઈ બીજા કોઈની મારે સાડાબારી નહીં, આમ દેશી ભાષામાં કહીએ તો બહુ સાડાબારી મારે બીજા કોઈને નહીં. વલ્લભ અમારા મૂળ અને અમે ત્યાંથી જ લઈએ છીએ પ્રકાશ, જે બી લઈએ છીએ, વચ્ચેના માધ્યમ છે એમાં પણ ત્યાંથી જ આવે છે. આ એક ભાવ આમાં પ્રગટ થઈ જાય છે. અને બિના મોલ કો ચેરો, એ તો સ્પષ્ટ છે કે અમારે ક્યાંય પણ બદલાની ભાવના રાખવી નથી. જ્યાં બદલાની ભાવના આવે છે ત્યાં આ આનંદ તિરોહિત થઈ જાય છે. આવતીકાલે શરૂ થશે ક્રમાંક ચોથો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.